સિંહ ગર્જના સાંભળીને હરણી ગભરાઈ છે, ચારે બાજુ જોવા લાગી. સિંહે ફરીથી ગર્જના કરી. હવે તો બહુ વ્યાકુળ થઈ છે, મારી એને વાસ આવતી હશે, દોડતો આવશે મને મારી નાખશે, હવે મારું કોણ રક્ષણ કરશે? નાનકડો ગંડકી નદીનો પ્રવાહ છે. હરણીએ વિચાર કર્યો, કૂદકો મારીને સામે કિનારે જાઉં તો કદાચ બચી જઈશ. જોરથી કૂદકો મારે છે. પ્રસવનો સમય થયો હતો, બાળક બહાર આવ્યો. હરણીને પ્રસવની વેદના થઈ છે, વેદનામાં વ્યાકુળ થઈ છે. ભરતજી ત્યાં ઊભા હતા. એકવાર બાળકને જુએ, એકવાર ભરતજીને જુએ. મહારાજ, મારો દીકરો હું તમને આપું, મારા બાળકને હાચવજો, એને મોટો કરો. હરણી તડફડે છે. જોતા જોતા તો એને આંખો બંધ કરી, વ્યાકુળ થઈને પ્રાણ છોડે છે. ભરતજીને હરણ બાળકમાં શ્રી હરિના દર્શન થયા છે. દોડતા ગયા છે, હરણ બાળકને બહાર કાઢ્યો છે. આ જીવ કેવો છે, એના પિતાનો પત્તો નથી, એની માં તો મરી ગઈ છે એવું જ લાગે. એની માએ આ દીકરો મને આપ્યો છે, મારે એનું લાલન પાલન કરવું જ જોઈએ, મારો ધર્મ છે. બાળકને ઉઠાવીને પર્ણકુટીમાં લઈ આવ્યા. કોળું કોળું ખડ એને ખવડાવે છે, ઝાડના કોમલ પાન ખવડાવે છે, એને ગરમી આપવા માટે ગોદમાં લઈને બેસે છે, એની સાથે રમે છે. જંગલમાં એકલા રહેતા હતા, એક સાથીદાર મળ્યો તે રાજી થઈ ગયા. હરણ બાળક સાથે રમે છે ત્યારે હરણ બાળકને છાતી સાથે ચાપે, મજા આવે છે. આજ ભરતજીની ભૂલ છે. સંસારના સર્વ સુખનો ત્યાગ કરીને આવ્યા હતા. હરણ બાળકને છાતી સાથે ચાપે, રમે છે ત્યારે મજા આવે છે. મન બગડી ગયું. સંસારનું બધું સુખ છોડીને ભગવાનના માટે આવ્યા. કોઈ બહુ ભક્તિ કરે તો માયા એને એવી રીતે ફસાવે છે, અને જીવ ફસાય કે માયા હસવા લાગી જાય, હવે ફસાયો, દૂર ઊભી રહે છે. ભરતજીનું મન ફસાયું છે. ભરતજીએ એવું માની લીધું, આ મારો દીકરો છે, એની માએ મને સોંપ્યો છે, એનું લાલન પાલન કરવું જ જોઈએ, એનો રક્ષક પિતા હું છું, હું એનું રક્ષણ કરું. કોઈ જીવ રક્ષણ કરી શકતો નથી, રક્ષણ તો ભગવાન કરે છે. માનવમાં રક્ષણ કરવાની શક્તિ હોય તો કોઈનું મરણ થાય નહીં. માનવ શું રક્ષણ કરી શકે? જે કાળનો કોળિયો છે, જે કાળના આધીન છે, એ બીજાનું રક્ષણ કરી શકે જ નહીં. રક્ષણ તો પ્રારબ્ધને અનુસાર ભગવાન રક્ષણ કરે. ભરતજીએ એવું માની લીધું, હું એનો રક્ષક પિતા છું, મારો દીકરો છે, પ્યાર કરે છે. મન બગડ્યું છે. હવે ધ્યાન કરવા બેસે ત્યારે ભગવાન દેખાતા નથી, આંખ બંધ કર્યા પછી હરણ બાળક જ દેખાય. કોઈને પણ ઘરમાં ભલે રાખો, મનમાં ભગવાન વિના કોઈને રાખશો નહીં. જેને તમે મનમાં રાખો છો એ જ તમને રડાવે છે, જેને તમે મનમાં રાખો છો એ જ તમને દુઃખ આપે છે. નૌકા રહે છે પાણીમાં, નૌકાનો ઉપયોગ ધરતીમાં થતો નથી, પાણીમાં જ થાય છે. પણ પાણી નૌકામાં આવી જાય તો નૌકા ડૂબે છે.
પાણી નૌકામાં આવી જાય તો નૌકામાં જે બેઠો છે એ પણ ડૂબે છે. સંસાર સમુદ્ર છે, સંસારના વિષયો પાણી જેવા છે. વિષયરૂપી પાણી જયારે અંદર આવે છે ત્યારે બંધન કરે છે. ભરતજીએ હરણ બાળકને પર્ણકુટીમાં રાખ્યો એ ભૂલ નથી, એને મનમાં રાખ્યો. ભરતજીની એ જ ભૂલ છે, હરણ બાળક સાથે રમવામાં એમને મજા આવે છે, સુખ થાય, એ જ ભૂલ છે. અનેક વાર અંદરથી અવાજ આવે, આ હરણના માટે મેં ઘર છોડ્યું કે ભગવાનના માટે ઘર છોડ્યું? મારી ભૂલ છે, મારું મન બગડ્યું છે. ના ના, આ ભૂલ નથી, હું પરોપકાર કરું છું. હરણ બાળક સાથે રમતા સુખનો ભાસ થાય છે, મન દગો કરે છે, આ પરોપકાર છે. અરે એવો પરોપકાર શા કામનો જે મનને બગાડે? એવો પરોપકાર શા કામનો જે ભગવાનને ભૂલાવે, જે સંસારમાં ફસાવે? હું પરોપકાર કરું છું, ના ના, મારી ભૂલ થાય છે. અનેક વાર એવો વિચાર કરે, મેં ભગવાનના માટે ઘર છોડ્યું છે, મારું મન બગડ્યું. ના ના, આ પરોપકાર છે, એને કોઈ મારી નાખશે. જંગલમાં વાઘ સિંહ ફરે છે, એને હું હાચવું છું. ગંડકી નદીમાં સ્નાન કરવા જાય ત્યારે હરણ બાળકને ખભે ચડાવીને લઈ જાય છે, સાથે રાખે છે. સંધ્યા કરતા, ગાયત્રી જપ કરતા વારંવાર એને જુએ છે. બહુ ડાયો છે, મારી રાહ જોઈને બેઠો છે. આવું ડાપણ તો મેં ઋષિકુમારમાં પણ જોયું નથી. બહુ ડાયો છે, એનો મારા ઉપર બહુ પ્રેમ છે, હું આવું છું. હરણ બાળક સાથે વાતો કરે, વાતો કરવાથી સ્નેહ થાય છે. એને ગોદમાં લઈને પ્યાર કરે છે, રમે છે. મન બગડી ગયું છે. ધીરે ધીરે હરણ બાળક મોટો થયો. જંગલમાં ફરતો હતો, એને એક હરણી દેખાઈ. તે હરણીને જોયા પછી એના પાછળ પાછળ ગયો, આશ્રમમાં આવ્યો નહીં. સાયંકાળ થયો, અંધારું થયું, હજુ હરણ બાળક આવતો નથી, ક્યાં ગયો હશે? ભરતજી શોધવા માટે નીકળ્યા છે, કઈ પત્તો લાગતો નથી. વૃદ્ધ પિતા જેમ પુત્રની ચિંતા કરે છે, હજુ કેમ આવતો નથી, હજુ કેમ આવતો, ક્યાં ગયો હશે? ભરતજીને ચિંતા થવા લાગી, અંધારું થઈ ગયું છે, કોઈ વાઘે એને માર્યો હશે, અને વાઘે જયારે પકડ્યો હશે ત્યારે મારો દીકરો બહુ રડ્યો હશે. આ વિચાર મનમાં આવ્યો અને રડવા લાગ્યા. મમતા દુઃખ આપે. જંગલમાં વાઘ સિંહ અનેક પશુ પક્ષીઓને મારે, એ ભરતજીએ જોયું હતું, કોઈ દિવસ દુઃખ થયું નથી. હરણ બાળકમાં મમતા થઈ હતી, મારો દીકરો વાઘે એને માર્યો હશે ત્યારે બહુ રડ્યો હશે, વાઘને જરાય દયા આવી નહીં, મારો દીકરો મરી ગયો છે એવું લાગે. ના ના, એવું નથી, મારા ભગવાન એને હાચવે છે. મને એવું લાગે છે એ મર્યો નથી, જીવે છે, પણ હવે મોટો થયો છે તે મને એમ લાગે છે કે પરણવા ગયો હશે, હવે આવશે ત્યારે વહુને સાથે લઈને આવશે. બધું છોડીને આવ્યા છે જંગલમાં, આવા વિચાર કરવા લાગ્યા કે લગ્ન કરવા ગયો છે. બધું છોડીને જંગલમાં આવ્યા પછી આ વિચાર કરવાની શી જરૂર છે? સૂક્ષ્મ વાસના પતન કરે છે. સુખદેવજી મહારાજ વર્ણન કરે છે, માનવ ગાફલ છે, કાળ સાવધાન છે. કાળને કોઈની દયા આવતી નથી કે આનું આ કામ બાકી છે, આ કામ થયા પછી એને પકડું. સમય થાય કે કાળ પકડે છે. ભરતજીનો સમય થયો, અંતકાળમાં તાવ આવ્યો છે. જંગલમાં એકલા રહેતા હતા, દર્ભાસનમાં પડ્યા છે. અંતિમ શ્વાસ ચાલુ થયો છે. હરણ તે હરણીના પાછળ પડ્યો હતો. 10-15 દિવસે હરણી સાથે રહ્યો. પછી ત્યાં એક બળવાન હરણ આવ્યો અને હરણીના માટે બેનો ઝઘડો થયો. બીજો જે હતો તે બળવાન હતો, આ દુબળો હતો. હરણીના માટે ઝઘડો થયો અને બહુ માર પડ્યો, ઘાયલ થયો. પછી એને ભરતજી યાદ આવ્યા. રડતો રડતો ભરતજીના આશ્રમમાં આવે છે. ભરતજી અંતિમ શ્વાસ ચાલુ છે, મૃત્યુની શૈયામાં પડ્યા છે. પશુ પણ પ્રેમને સમજે છે, પશુઓમાં જ્ઞાન હોય છે. એ સમજી ગયો મારા પિતા અંતિમ દશામાં છે. ભરતજીના ચરણમાં આવીને બેઠો છે. અંતકાળમાં એકવાર આંખ ઉઘાડી છે અને જ્યારે આંખ ઉઘાડે છે અને ત્યારે હરણ બાળક દેખાયો છે. આવ્યો છે, મને મળવા માટે આવ્યો છે. એને જોઈને રાજી થયા છે. એને જોયા પછી એની માં હરણી યાદ આવી, જેણે કૂદકો માર્યો હતો. ગંડકી નદીના કિનારે જે બનાવ બન્યો હતો એ મૃત્યુની શૈયામાં યાદ આવે છે. એની માએ કૂદકો માર્યો, એની માં મરી ગઈ ત્યારે આ દીકરો મને આપ્યો હતો, એ મને અંતકાળમાં મળવા માટે આવ્યો છે. એની માં હરણી દેખાય છે. મન એનું ચિંતન કરવા લાગ્યું. હરણીનું ચિંતન કરતા કરતા પ્રાણ છોડે છે. સુખદેવજી મહારાજ વર્ણન કરે છે, રાજન, ભરતજી એ જ હરણીના પેટમાં ગયા. જે હરણીએ ગંડકી નદીના કિનારે પ્રાણ છોડ્યા હતા એ જ ફરીથી બીજા જન્મમાં કાલંજર પર્વતમાં હરણી થઈ. હરણીના પેટમાં ગયા, હરણ થયા છે. વેદોમાં વર્ણન આવે છે, મરણ જ્યારે અતિ સમીપમાં હોય છે ત્યારે પહેલી વાચા બંધ થાય છે. વાણીનો લય મનમાં થાય છે. જીભથી એ બોલતો નથી, મનથી થોડી થોડી વાતો કરે છે. પ્રથમ વાચા બંધ થાય છે, વાણીનો લય મનમાં થાય છે. મરણ જ્યારે અતિ સમીપમાં હોય ત્યારે મનનો લય પ્રાણમાં થાય છે. શરીરમાં કેવલ શ્વાસ ચાલુ રહે છે, મન પ્રાણમાં મળી જાય છે. ત્યારે જીવાત્માને હૃદયમાં પ્રકાશમય પરમાત્માના દર્શન થાય છે. બધાને થાય છે. હૃદયમાં પ્રકાશમય પરમાત્મા છે, જે આંખને જોવાની શક્તિ આપે છે, જે બોલવાની શક્તિ આપે છે. પ્રકાશમય પરમાત્મા હૃદયમાં છે અને તે મન જ્યારે પ્રાણમાં મળે છે, મન ભેરું થયા પછી પ્રકાશમય પરમાત્મા બધાને દેખાય છે. માનવનું મન બહિર્મુખ હોય છે અને તેથી અંદર વિરાજેલા પ્રકાશમય પરમાત્માના દર્શન થતા નથી. મનનો લય જ્યારે પ્રાણમાં થાય છે ત્યારે બધાને હૃદયમાં પ્રકાશમય પરમાત્મા દેખાય. પ્રકાશમય પરમાત્માના દર્શન કર્યા પછી મન વાસનાથી જ્યાં ફસાયું હોય એ વાસના પ્રમાણે ચિત્ર દેખાય.
અને તે ચિત્રને જોઈને જીવ એવો વિચાર કરે છે, આ હું છું, આ હું છું, એવો નિર્ણય કરી પછી શરીર છોડે છે. આગળનો એક હું નક્કી કરે છે, પછી શરીરનો ત્યાગ કરે છે. સનાતન ધર્મમાં તેથી મૂર્તિ પૂજાને બહુ મહત્વ આપ્યું. અંતકાળમાં ભગવાનની મૂર્તિ દેખાય તો પણ મરણ સુધરે. જે જ્ઞાનમાં યોગમાં ભક્તિનો સાથ નથી તે જ્ઞાન અને યોગ દગો કરે છે. જે જ્ઞાન યોગમાં ભક્તિનો સાથ નથી એ જ્ઞાન મરણને બગાડે છે. ભક્તિથી જ મરણ સુધરે છે. ભક્તિનો અર્થ એ છે, ભગવાનના સ્વરૂપમાં આસક્તિ એને ભક્તિ કહે. ભગવાનના સૌંદર્યમાં સદગુણોમાં મન ફસાય એને ભક્તિ કહે છે. ભગવાનને આંખમાં રાખો, ભગવાનને હૃદયમાં રાખો. અંતકાળમાં ભગવાનનું સ્વરૂપ દેખાય, મૂર્તિ દેખાય તોય બેડો પાર છે. જે જ્ઞાનમાં યોગમાં ભક્તિનો સાથ નથી એવા જ્ઞાની યોગીઓને અંતકાળમાં સંસારના ચિત્ર દેખાય છે અને સંસારના ચિત્ર દેખાય કે મરણ બગડે. ભરતજી મહારાજ મહાન જ્ઞાની છે, યોગી છે. એમના જ્ઞાનને ભક્તિનો સાથ નહોતો. નિરાકાર બ્રહ્મનું ચિંતન કરતા હતા. સાકાર પરમાત્મા સાથે પ્રેમ, એને જ ભક્તિ કે છે. ભક્તિથી જ મરણ સુધરે છે. સાકાર ભગવાનની ભક્તિને જે ગૌણ સમજે છે એને અંતકાલમાં સંસારનું કોઈ ચિત્ર દેખાય અને સંસારનું ચિત્ર દેખાય કે મરણ બગડે છે. ભરતજીને અંતકાલમાં હરણી દેખાય, એનું ચિંતન થયું, હરણીના પેટમાં ગયા છે. પરીક્ષિત રાજાને બહુ આશ્ચર્ય થયું. મહાન જ્ઞાની હતા, યોગી હતા અને તે હરણ થયો, જ્ઞાન વ્યર્થ જાય છે. સુખદેવજી મહારાજ સાવધાન કરે છે, જ્ઞાન અને ભક્તિ કોઈ દિવસ વ્યર્થ જાય નહીં. મહારાજ, આ સાધારણ ભૂલ છે અને ભૂલના પાછળ પણ પરોપકારની ભાવના છે. એમને શું સ્વાર્થ હતો? એક બાળકને હાચવવા માટે, એનું પાલન પોષણ કરવા માટે પ્રેમ કરતા. સાધારણ ભૂલ છે, એ પશુ થયા, જ્ઞાન વ્યર્થ ગયું. ના ના, જ્ઞાન વ્યર્થ જતું નથી. ભરતજી મહારાજ હરણ તો થયા છે, હરણ શરીરમાં એમને જ્ઞાન છે. મારી ભૂલ થઈ, મેં હરણી સાથે હરણ સાથે બહુ પ્રેમ કર્યો અને તેથી હું પશુ થયો છું.